Jamnagar જિલ્લામાં સારા વરસાદની આશાએ ખેડૂતોએ આગોતરા વાવેતર શરૂ કર્યા છે.
સમગ્ર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે અને કેટલીક જગ્યાએ માત્ર હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે jamnagar જિલ્લામાં ખેડૂતોએ સારા વરસાદની રાહમાં મગફળીનું આગોતરું વાવેતર શરૂ કર્યું છે. આગોતરા વાવેતરના આયોજનના પગલે મગફળીનું વાવેતર પણ સારું થશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું.
જૂન મહિનાના પહેલી તારીખથી અમે આગોતરી વાવણીનું ચાલુ કર્યું છે. 14 જૂન દરમિયાન વરસાદ થાય એમ કહે છે, એટલે અમે આટલી 15 દી વહેલી વાવી દીધી મગફળી અને પાણી પાણી છે સારા, એટલે આગોતરા વાવેતર મગફળીને સારા થાય અને ઉત્પાદન કુદરતી રીતે હજુ વાતાવરણ સારું અને સારા આવશે એમ કહીએ છે.
જૂન મહિનો બેસી ગયો અને આગોતરી મગફળીનું વાવેતર ચાલુ કર્યું છે. સારા વરસાદની આગાહી દીધેલી છે. વરસાદની આશા રાખી અને વેલેહર સારો વરસાદ થઈ જાય એવી આશાથી મગફળીનું વાવેતર ચાલુ કરી દીધેલ છે.
છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 26 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ત્યારે સમયસર વરસાદ ખાબકે તેના માટે jamnagar જિલ્લાના ખેડૂતોએ મગફળીનું આગોતરું વાવેતર શરૂ કર્યું છે. હવામાન વિભાગે અગાઉ 7 દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરી હતી, જેમાં 10 અને 11 જૂનના રોજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. સાથે જ અન્ય જિલ્લામાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તે જોતા jamnagar પંથકમાં ખેડૂતોએ આગોતરા વાવેતરના શ્રી ગણેશ કર્યા છે. આગોતરા મગફળીનું વાવેતર ખૂબ શરૂ થતાં ખૂબ જ સારો વરસાદ પડશે અને ખેડૂતોને કોઈ પણ જાતની તકલીફ કે ઉત્પાદનમાં નુકસાન નહીં થાય એવી આશા પણ વ્યક્ત કરી છે. સાથે આગોતરા વાવેતર કરતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે.
તો.